તો હે ફ્રેન્ડ, જો આજે આપણે જવાનું છે અગિયારસે ને ચોટીલા, અને આ ચોટીલા જવાની તૈયારી થાય છે. નાસ્તો બનાવવાની બધી, આમાં બટેટા બાફા મૂક્યા છે. આપણે ઘરેથી નાસ્તો લઈ જવાનો છે. એટલે જો આપણે તો વહેલા ઉઠી ગયા છે, વહેલા ઉઠીને જો આ બધું નાસ્તાનું કામ ઉપાડ્યું છે. આજે છે અગિયારસ અને દુકાને છે આજ રજા, અને આજ આપણે જવાનું છે ચોટીલા. એટલે જો આ બધી નાસ્તાની તૈયારી કરવી છે. અને નાસ્તો આપણે કઈ બહારનો ખાવો નથી અને જવું નથી ખાવા, એટલે આપણે જો ઘરેથી વ્યવસ્થા કરવી છે બધી નાસ્તાની. તો આજે વહેલા ઉઠી ગયા છે ને જો આ કામ જ ઉપાડ્યું છે. બીજું બાકી છે, ચાલો બનાવી નાખી ફટાફટ બધો નાસ્તો લઈ જવાનો. તો જો હવે આપણે મસ્ત મજાના રેડી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે થઈ જાવી હાલતા. તો જો આપણે હવે પહોંચી ગયા છીએ ચોટીલા અને મંદિરે જો પહોંચી ગયા છીએ, તો ચાલો હવે સાઉન્ડમાના દર્શન કરી લેવી અને જાવી અંદર. જો આપણે હવે દાદરો ચડવાનું જો ચાલુ કરી દીધું છે. રાજ ને કપિલ ને અમે બધા ગયા હતા સાથે ફેમિલી. એટલે જો હવે આપણે ચાલો પગથિયા મણી જાવી ચડવા, મોડું થશે પછી, બહુ મોડું થઈ ગયું હતું, હવે અગિયાર વાગી ગયા હતા. જો આપણે પગથિયા ચડવાનું કામ ચાલુ થઈ ગયું છે હવે, અને ચાલો આપણે ઉપર જાવી. હવે પગથિયા ચડીને આપણે થાકી ગયા હતા બહુ, એટલે આપણે ઘડીક પાંચ મિનિટ પોરો ખાતા જતા હતા વચમાં. ને જો આ પોરો ખાધો એટલે ઘડીક રસ્તામાં બિસ્કિટ ખાવા મળ્યા, નાસ્તો કરવા શિવુભાઈ હારે આપણને પણ મન થઈ ગયું તો આપણે બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું. જો મારા શિવુભાઈની વચમાં મમ તો હોય જ ત્યારે ખાવાનું લેવું જ પડે એને. તો ચાલો આપણે હવે ચડવા મણી જવી. જો થાકી જ આવી છે, પગથિયા ચડતા ચડતા થાકી જતા હતા, એટલે આપણે રસ્તામાં પોરો જ ખાતા જતા. માંડ માંડ તો ડુંગર ચડ્યા છે. જો મારા શિવુભાઈ ઠેઠ સુધી ચડી ગયા છે રાજ સાથે, તેડવાય નથી પડ્યા, નીચે નીચે હાલ્યા જતા એમ. તો જો મસ્ત આવું ઉપર ગયા એટલે વાતાવરણ હતું મસ્ત મજાનું, કેટલું મસ્ત છે, વાદળા હતા. અને આપણે જો પછી પોરો ખાધો અને બેસી ગયા, અને રાજની જો અહીંયા ઊભા છે, જો શું કરે છે, હાલતા થાય છે. તો આપણે આ બધા એનો વીડિયો ઉતારતા હતા, એટલે રાજને આપણી રાહ જોઈને ઊભા હતા ના. તો ચાલો હજી આપણે જવાનું છે મંદિરે. જો આ પાણીની તરસ લાગી હતી એટલે તો કપિલભાઈ પાણી પીલું. જો મંદિરે પણ પહોંચી ગયા છે ઉપર હાવ સાઉન્ડમાના દર્શન કરવા. જો આપણે હવે દર્શન કરી લેવી. ગળદી બહુ ફૂલ હતી એટલે દર્શન કરવાનો તો વારો આવે એવું હતું નહીં, પણ તોય આપણે પાછળથી દર્શન કરી લઈશું, કેમ કે વારો જ નથી આવે. અગિયારસ હતી એટલે વારો નહોતો આવતો, ટ્રાફિક એવી બહુ હતી ચોટીલા.
તો ચાલો હવે મારે દર્શન કરવાના બાકી છે. પછી જો આપણે પહોંચ્યા અહીંયા સિંહે સિંહે સાંડલા કર્યા આપણે, અને જો રાજ હજી કરી દેશે શિવને, તો આપણે અહીંયા પોરો હોય છે ખાધો. અમારા શિવભાઈ જો વચ્ચે પછી અમને આવું કરતા આવે, અમે ઉતરતા આવતા હતા. હવે જો થાકી ગયા હતા બહુ, પરસેવો એટલો વળતો, ગરમી ફૂલ થતી, ફૂલમ ફૂલ. તો ચાલો ઉતરવાનું કામ શરૂ થઈ ગયું છે. જો આપણું ઉતરી જાવી ફટાફટ, નીચે આવતા રહેવી. જે નાસ્તો કરવા જવાનું છે, ભૂખે બહુ લાગી હતી, એક વાગી ગયો તો નીચે આવતા ત્યારે. જો અમારો રસ્તો જે હાલ્યા આવે છે બોટલ ભરીને પાણીની પાણીની બોટલ લેવા ગયા તા રાજ. તો ચાલો રાજ આવી ગયા છે. જો આપણે હવે નાસ્તો કરવા પહોંચી ગયા છીએ અને નાસ્તાનું કામ પણ શરૂ થઈ ગયું છે. અને આપણે નાસ્તો કાંઈ લેવાનો નહોતો, આપણે ઘરેથી જ બનાવીને લઈ ગયા હતા. તો ચાલો હવે નાસ્તો જો કરી લેવી. બટેટ ભૂંગળા, ચીણ્યા, અમારા કપિલભાઈ જો એની તૈયારી નાસ્તાની. તો ચાલો ભૂખ લાગી છે, ફટાફટ નાસ્તો કરી લેવી, એક વાગી ગયો તો. હા, તો જો પછી શિવુભાઈ સગડોળ જોઈ ગયા એટલે આપણે શિવુભાઈને સગડોળમાં બેસાડી દીધા હતા. અમારા એ ભાઈને તો વચ્ચે ને વચ્ચે હોય એનું કામકાજ, કા ભાઈ? જો બેસી ગયા છે. હજી કે મારે લપસ્યા ખાવા છે અને ઓલું ખાવું છે ને. હવે ગાડીમાં ઉતરી જાઓ નીચે, આવતારો નીચે. હવે જો એનો વારો હજી કાંઈ પૂરો થયો નથી, આપણે પણ તડકાના થાકી ગયા હતા. જો હવે પાછું ક્યાંમાં બેસવું છે, તો જો એમાં કે કૂદકા મારવા છે મમ્મા, તો એને આપણે એમાં પણ લઈ ગયા. જો હવે એમાં પણ ભાઈ આમ જો કેવું કરે છે અમારા ભાઈ, તો આ નટખટ આવું જ કરતા હોય.
Mama. Mama.
જો જો અમારા
Mama.
કેવું રમે છે ભાઈ અમારા, અને એને વચ્ચે આવું ને આવું હોય એનું કામકાજ, ન લઈ જાય તો રોવા મળે છે. તો જો પછી આપણે ગયા બજારમાં વસ્તુની ખરીદી કરવા, પણ વસ્તુની ખરીદી આપણે કાંઈ નથી કરવાની, કેમ કે આપણા જસદણ કરતાં એના મોંઘું બહુ હતું, અમને બહુ જ મોંઘું લાગ્યું. અને વસ્તુ તો મને આપણા જસદણમાંથી જ ગમે, બીજે ઓછી ગમે, એટલે આપણે બીજે ક્યાંય ખરીદી ઓછી કરવી છે. જસદણમાં જેવું જોઈએ એવું મળી રહે, એટલે આપણે તો બજારમાં ખાલી આટો જ મારવાનો હતો અને ચોટીલા ગયા એટલે જોવાનું હતી બજારો બધી ને વસ્તુ જોવાની હતી. તો આપણે જો બજારમાં પહોંચી ગયા અને જોઈ નાખી વસ્તુ બધી. જો ધીમે ધીમે હાલ્યા જ આવી છે ને જોતા જ આવી છે. પછી જો.